Sumesra અમદાવાદથી હું છું કડિયા કામનો મિસ્ત્રી. તમે જોઈ રહ્યા છો કે ડબલ કોટ પ્લાસ્ટર ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો આ ડબલ કોટ પ્લાસ્ટર 5 mm પ્લાસ્ટર ચડાવવામાં આવે છે અને તમે જોઈ રહ્યા છો આ રીતે ડબલ કોટમાં ફૂટ એક એક ફૂટની ઘીસી પાડવામાં આવે છે. અને તમે જોઈ રહ્યા છો બહારનું એલિવેશન છે, ખૂબ જ સરસ મજાનું ડબલ કોટ પ્લાસ્ટર કરી રહ્યા છીએ અમે. સામે તમે જે દિવાલ જોઈ રહ્યા છો એવું પહેલાં કાચું કરવામાં આવે અને 5 mm પછી એની ઉપર પ્લાસ્ટર ચડાવવામાં આવે છે. એવું કે તમે આમાં ખૂબ જ મહેનત લાગે છે અને ખૂબ જ મોંઘું પડે છે. જો તમારે પણ આવું પ્લાસ્ટર કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર સાધજો. તમે જોઈ રહ્યા છો એક નંબર ટીકડેટીક પ્લાસ્ટર કરી દેવામાં આવશે. મારી છે પતરું મારી એટલે ફિનિશિંગ એકદમ તમે જોયું છો ચાકા જેવું, ચાકા જેવું મતલબ કે એકદમ આભલા જેવી દિવાલ થઈ જશે. તમે જોઈ રહ્યા છો પતરું મારવામાં ખૂબ જ એકદમ લીલી દિવાલ કરવી પડે છે અને એકદમ સરળતાથી પતરું લાગે છે. અને દિવાલ તમે જોઈ રહ્યા છો એકદમ શાઇનિંગ મારતી દિવાલ થઈ જશે. કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ કીસી પાડવાની છે. તો કીસી કઈ રીતે પાડવી હું તમને બતાવી રહ્યો છું. આપનો પ્રિય દોસ્ત Kamlesh sumesra. આવી જાઓ.
देखो यार, मैं पहले यार इसके लिए मैं बताया था कि भैया हमारा थोड़ा शॉर्ट हो जाए काम।
ચાલો, પેલી પટ્ટી ક્યાં ગઈ? ટપક પટ્ટી, જે આને ટપક પટ્ટી કહેવામાં આવે છે, 2.5 ઇંચની.
हाँ, पूछा नहीं मैं, हाँ, आखिर दीवार फिनिश कर दी हमने।
તમને દેખાડી રહ્યો છું કેવી રીતે કીસી પાડવામાં આવે. તો આપણે થોડી હાઈટ ટૂંકી પડશે,
किया मैंने उसको क्या नहीं किया वो
બરાબર.
अरे Kamlesh भाई लो, दानिश भाई बात करें।
2 મિનિટ મારા ભાઈ, કીસી પાડી લઉં. 2 મિનિટ
बोल तो चालू।
ચાલો ચાલો. થોડીક હાઈટ ટૂંકી પડે છે. તમે જોઈ રહ્યા છો કે ભાઈ સામાન ન
<laughs>
કિસી કમ્પ્લીટ થઈ ગઈ. હેલો ગાઈસ, જેવું કે તમે જોઈ રહ્યા છો કે પડખું તૈયાર થઈ રહ્યું છે Kamlesh sumesraની સાથે. તમે જોઈ રહ્યા છો કે આપણે ઘીસી કમ્પ્લીટ કરી નાખી છે. જો તમને વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye to all. અચ્છા, આપણો બધો સામાન તમે જોઈ રહ્યા છો. કડિયા કામમાં શું શું જો વસ્તુ જોઈએ છે. હેલો ગાઈસ, જેવું કે તમે જોઈ રહ્યા છો અમે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો પાણીની પાઇપ ખેંચી રહ્યો છું હું નીચેથી. આપણે આપણી સાઈડ ઉપર પાણી છાંટવું પડશે, કેમ કે પ્લાસ્ટર ડબલ કોટ થાય છે તો એમાં પાણી પૂરતા પ્રમાણમાં આપવું પડે, નકર પ્લાસ્ટર ફાટી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને દેખાડી રહ્યો છું અમદાવાદથી. જેવું કે તમે જોઈ રહ્યા છો પાણીની પાઇપ આપણે ધાબા ઉપર લઈ લીધી છે, તો આપણે બહારના પડખામાં પાણી છાંટવાનું. ચાલો આપણે જોઈએ, પાણી પૂરતું પ્લાસ્ટરમાં ડબલ કોટમાં ફૂલ પાણી છાંટવું પડે છે, જેથી કરીને પ્લાસ્ટર એકદમ મજબૂત થાય છે. કે અત્યારે ઉનાળો છે એટલે ગરમી જોરદાર પડે છે, તો જેમ બને એમ વધારે પાણી છાંટવું પડે બહારના પડખામાં. તમે જોઈ રહ્યા છો કે હું પાણી છાંટી રહ્યો છું. દિવસમાં કમસે કમ 3થી 4 વાર પાણી છાંટવું પડે, જેનાથી તમારું પ્લાસ્ટર એકદમ મજબૂત થાય.
આપણો પ્રિય દોસ્ત Kamlesh sumesra અમદાવાદથી. જેવું કે તમે જોઈ રહ્યા છો અમારી સાઈડનું, તમે જોઈ રહ્યા છો કે આજે ડબલ કોટ કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયો છે. તો આજે પાલક ખુલવાની છે. તો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનું ડબલ કોટ એલિવેશન આપેલું છે ત્રણ માળના મકાનનું.
બાબા એટલે બેસે બાબા.
ખૂબ જ સરસ મજાનું એલિવેશન છે અને તમે પણ જો આવી રીતે પ્લાસ્ટર કરાવવા માંગતા હો તો ખૂબ જ સંતોષકારક અને સારું સરસ મજાનું પ્લાસ્ટર કરી આપવામાં આવશે. જો તમને અમારો આ વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં.